S S C and M T S recruitment two thousand twenty five two thousand twenty six S S C ભરતી two thousand twenty five two thousand twenty six for Gujarat also S S C and M T S recruitment notification finally out. દોસ્તો, એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન અને મલ્ટી ટાસ્કિંગ સ્ટાફની ધોરણ દસ પાસ પર ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે. આ નોટિફિકેશન પ્રમાણે ટોટલ સિત્યાસી પેજની આ પીડીએફ છે. દરેક પેજ વાંચીને સમજાઈશું નહીં, પરંતુ જે મહત્વપૂર્ણ અપડેટ છે કે જે વાંચીને અરજી કરવી કે નહીં એ તમને સમજમાં આવે તો તે બાબત તમને અપડેટ પ્રોવાઈડ કરીશું. સૌથી પહેલાં તો ગુડ ન્યૂઝ એ છે કે ધોરણ દસ પાસ પર આ ભરતી છે, એટલે આશા રાખીશું તમે દરેક દસ પાસ હશો, અરજી કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને ભરતી ખૂબ જ સારી છે. વેસ્ટ ન કરીએ સમયનો, આગળ વધીએ. એના પહેલાં S S C Staff Selection Commission related કોઈ પણ નાનામાં નાની ભરતીની અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લેજો, બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરી લેજો, જેથી નાનામાં નાની અપડેટ તમને સૌ કોઈ મિત્રોને મળતી રહે. તો સ્ટાફ સિલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ છે S S C dot G O V dot in. દોસ્તો, આ જે ઓફિશિયલ અપડેટ છે તે છવ્વીસ જૂનના રોજ આવી હતી. નોટિસ આવી છે Multi Tasking Non Technical Staff and Havaldar S B I C and C B N examination two thousand twenty five આ સબ્જેક્ટ છે આ ભરતીનો. દોસ્તો, આ જે ભરતી છે તેની મહત્વની ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ, મહત્વની તારીખોની વાત કરીએ તો dates for submission of online application, આ ભરતીની ઓલરેડી શરૂઆત થઈ ગઈ છે, જેના ફોર્મ છવ્વીસ જૂનથી શરૂ થઈ ગયા છે. આ ભરતીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચોવીસ જુલાઈ રહેશે. Last date and time for receipt of online application તો ચોવીસ જુલાઈ રાત્રિના અગિયાર વાગ્યાની રહેશે. ઉમેદવારોએ તેની નોંધ લેવાની છે. Last date and time for making online fee payment તો છેલ્લી તારીખ પચીસ જુલાઈ રાત્રિના અગિયાર વાગ્યા, એટલે કે તમને એક આખો દિવસ મળશે. Date of window for the application form correction. દોસ્તો, આ જે ભરતી છે તેમાં કોઈ કરેક્શન કરવું હોય તો પચીસ જુલાઈ એની છેલ્લી તારીખ છે, એટલે કે એક દિવસ વધારે એક્સટેન્ડ કરવામાં આવ્યો છે. ત્રેવીસ ઓગણત્રીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ છે, એટલે કે દોસ્તો, પચીસ પછી લગભગ ચાર દિવસ પછી આ વિન્ડો ઓપન થશે કરેક્શન માટે. તો ઓગણત્રીસથી ત્રીસ, ત્રીસથી એકત્રીસ, એટલે કે તમને બે દિવસ મળશે તમારી એપ્લિકેશનના અંદર કોઈ કરેક્શન કરવું હોય તો. Schedule of computer base examination તો વીસ સપ્ટેમ્બર અને ચોવીસ ઓક્ટોબર દરમિયાન આ ભરતીની એક્ઝામ લેવામાં આવશે, એટલે કે જુલાઈથી અ, અ, ઓગસ્ટ અને ઓગસ્ટથી સપ્ટેમ્બર, એટલે કે બે મહિનાનો સમય મળશે તમને એક્ઝામની પ્રિપેરેશન કરવાનો. તો આ દરમિયાન તમે પોતાની એક્ઝામની પ્રિપેરેશન પણ કરી શકશો. આ ભરતીના અંદર અહીંયા ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવ્યો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને કોઈ ડાઉટ હોય તો અહીંયા પૂછપરછ કરી શકો છો. દોસ્તો, આ જે ભરતી આવી છે, સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે Section, the Staff Selection Commission will be hold competitive examination for recruitment multitasking non-technical staff in pay level one as a pay matrix of seventh pay commission as a general central service group C non-gazetted non-ministerial post in various ministerial department office of the government of India and the various constitutional bodies, statutory bodies, tribunal, et cetera in different states, unitary states. So Havaldar in pay level one as per pay matrix of seventh pay commission. દોસ્તો, C group C non gazetted office આ ભરતી છે. સિત્યાસી પેજની આ મેં તમને વાત કરી, પીડીએફ છે, દરેક પેજ સમજીશું નહીં. આજે ભરતી આવી છે. Tentative vacancy for the post are under એમટીએસની ભરતી છે. વેકેન્સી બિંગ કલેક્ટેડ દોસ્તો, એક હજાર ને પંચોતેર વેકેન્સીઓ છે. હવાલદાર in C B I S and C B N એક હજાર પંચોતેર વેકેન્સીઓ આવી છે. તમને પોતાને કંઈ પણ ડાઉટ હોય, તમારે જોવું હોય તો S S C dot G O V dot in candidate કોર્નરના અંદર જઈ ટેન્ટેટિવ વેકેન્સીવાળા સેક્શનમાં ચેક કરી શકો છો. રિઝર્વેશન અહીંયા આપેલું છે, જે પ્રમાણે S C, S T, other backward class છે, O B C, E W S, economically weaker class છે, પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવાર અને એક્સટેન્ડ ગવર્મેન્ટ ઓર્ડર પ્રમાણે અહીંયા અરજી કરી શકાશે. દોસ્તો, જે ભરતી આવી છે પરમિસેબલ ડિસેબિલિટી, એની પણ અહીંયા વાત કરવામાં આવી છે, તો તમે ચેક કરી શકો છો. હવાલદારની પોસ્ટ માટે નેશનાલિટી ઇન્ડિયન હોવી જોઈએ. એના સિવાય અન્ય નેશનાલિટી ઇન્ડિયન હોવી જોઈએ અને એના સિવાય ઇન્ડિયાના આજુબાજુના જે દેશ છે તેને લગતી પણ તમને માહિતી, નેપાળ, ભૂતાન, અન્ય કોઈ બી છે, ઝાંઝીબાર, ઝામ્બિયા, માલવાઈ, ઝાયર, ઇથોપિયા, તો વિયેતનામ, તો એને લગતી પણ માહિતી અહીંયા આપવામાં આવી છે. જે ભારતમાં આવીને વસેલા હોય અથવા તો બહાર ગયા હોય, કોઈ પણ રીતે તમે બહારના ઇન્ડિયા સિવાયના હોય તો અહીંયાથી માહિતી મેળવી શકો છો અરજી કરવા માટે. તો સરસ મજાની ભરતી છે. એજ લિમિટેશન એક ઓગસ્ટના રોજ ગણવામાં આવશે. હવે દોસ્તો, એક ઓગસ્ટના રોજ જે ગણવામાં આવશે એમાં અઢારથી ઓછી, પચીસથી વધારે હોવી જોઈએ નહીં. તો બે ઓગસ્ટ બે હજાર અને એક ઓગસ્ટ બે હજાર સાત વચ્ચે જન્મેલા હોવા જોઈએ. અને દોસ્તો, આ જે ભરતી આવી છે અહીંયા એમટીએસ વિશેની છે. અને એના પછી દોસ્તો વાત કરીએ તો હવાલદાર માટે તો અઢારથી સત્યાવીસ એજ લિમિટેશન આપવામાં આવ્યું છે. બે ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાણુંથી એક ઓગસ્ટ બે હજાર સાત વચ્ચે જન્મેલા હોવા જરૂરી છે. અહીંયા age relaxation S C, S T, O B C, P W D, O B C, E W S, S C, S T, E S M ને દરેકને સુવિધા આપવામાં આવી છે, તો એ પણ તમારે ધ્યાનમાં લેવાનું રહેશે. એજ લિમિટેશન છે, એજ લિમિટેશનના અંદર અહીંયા સુવિધા આપવામાં આવતી હોય છે, તો એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે. તમે એકવાર પોતે ઓફિશિયલ નોટિફિકેશન પણ ડાઉનલોડ કરીને સમજી શકો છો અને વાંચી પણ શકો છો. દોસ્તો, મહત્વની જે અપડેટ હતી એ વાંચી લીધી છે, જે નથી એને સ્કીપ કરતા જઈએ છીએ. અરજી કરવા માટે S S C dot G O V dot in પર જઈને my SSC વાળા સેક્શનમાં જઈને તમે પોતાની અરજી કરી શકો છો. ખૂબ જ ઇઝી છે. તમે સેક્શનમાં જઈને પોતે જાતે પણ ડિટેલ ભરીને અરજી કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો રૂપિયા સો અહીંયા ફી ભરવાની રહેશે.
અહીંયા fee can be paid only through online payment mode, namely B H I M U P I, Bhim U P I દ્વારા, net banking or by using Visa, Mastercard, Maestro, RuPay debit card, એનાથી તમે ફી ભરી શકો છો, જેની છેલ્લી તારીખ પચીસ જુલાઈ રહેશે. તો આ તારીખ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. Window for application form correction, તો ઓગણત્રીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન પોતાના ફોર્મ જે છે કરેક્શન માટે ઓપન થશે, તો તમે કરેક્શન પણ કરાવી શકો છો. દોસ્તો, અહીંયા નેમ ઓફ એક્ઝામિનેશન સેન્ટરની વાત કરવામાં આવી છે, તો ડાયરેક્ટ આપણે લાસ્ટમાં જઈશું અને વેસ્ટ રિજિયનની આપણે વાત કરી લઈએ. તો વેસ્ટ રિજિયન માટે અહીંયા જે માહિતી આપવામાં આવી છે એમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, ગાંધીનગર અને મહેસાણા, પાંચ જે જિલ્લા છે, ડિસ્ટ્રિક્ટ છે, તે સિલેક્ટ કરવામાં આવ્યા છે. તો આ પાંચ જગ્યાએ એક્ઝામિનેશન રહેશે. સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરી લઈએ. For the post of M T S, the examination will consist of a computer based examination, C B E, and for the post of Havaldar, the examination will consist for C B A and physical efficiency, એટલે હવાલદાર માટે ફિઝિકલ એક્ઝામિનેશન પણ રહેશે. The computer based examination will be conduct in Hindi, English and thirteen regional language. એમાં આસામી, બેંગાલી, ગુજરાતી પણ આવી ગયું, તો ટેન્શન લેવાની જરૂર નથી. કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશનની વાત કરીએ તો ન્યુમેરિકલ એન્ડ મેથેમેટિકલ એબિલિટી, તો નંબર ઓફ ક્વેશ્ચન વીસ હશે, મેક્સિમમ માર્ક્સ સાહીઠ રહેશે અને reasoning ability and problem solving, તો વીસ અહીંયા નંબર ઓફ ક્વેશ્ચન છે અને સાહીઠ માર્ક્સ રહેશે. આ ઉપરાંત દોસ્તો, અહીંયા પિસ્તાલીસ મિનિટ આપવામાં આવશે, સાહીઠ minute A candidate eligible for scribe as per para eight, તો જેમાં પીડબ્લ્યુડી કેટેગરી છે એમના માટે રહેશે. સેક્શન ટુ છે એમાં જનરલ અવેરનેસ પચીસ ક્વેશ્ચનના પંચોતેર માર્ક અને ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન પચીસ ક્વેશ્ચનના પંચોતેર માર્ક્સ રહેશે. પિસ્તાલીસ મિનિટ આપણા કેટેગરીના ઉમેદવારો માટે અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારો માટે સાહીઠ મિનિટ રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. આ વસ્તુ તમારે દોસ્તો ખાસ ધ્યાનમાં રાખવાની છે, જેથી કરી તમને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય. Indicative syllabus for the computer base examination, numerical and mathematical ability, આ વાંચી લેજો દોસ્તો. વાંચવા હું જઈશ તો ઘણો બધો ટાઈમ વેસ્ટ થશે, તો પીડીએફ તમે ડાઉનલોડ પણ કરી શકશો. Reasoning ability, problem solving, general awareness, English language comprehension. Physical ટેસ્ટની આપણે વાત કરીએ તો વોકિંગ છે સોળસો metre in fifteen minute, female માટે એક કિલોમીટર ઇન ટ્વેન્ટી મિનિટ, તો એ ધ્યાન રાખવાનું છે. મેલ માટે વન પોઈન્ટ સિક્સ અહીંયા કિલોમીટર છે પંદર મિનિટમાં અને ફિમેલ માટે એક કિલોમીટર વીસ મિનિટમાં, આ ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વાત કરીએ દોસ્તો ફિઝિકલ સ્ટાન્ડર્ડની હાઇટની, તો one fifty seven point five centimeter, relaxation by five centimeter in meter case of the Garhwalis, Assamese, Gorkhas and member of the schedule tribe. ચેસ્ટની વાત કરીએ તો ફૂલાવ્યા વગર એક્યાસી centimeter, full expand with minimum expansion five centimeter હોવું જરૂરી છે. હાઇટની વાત કરીએ, female candidate one fifty two centimeter રહેશે અને વેટ છે ફોર્ટી એટ કેજી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વધીએ અહીંયા તો candidate may not they the must fulfill the requirement for P E T P S C prescribe in the requirement rules, subject to exemption for the P W D candidate. The following exemption are Admissible to P W D candidate from certain P T P S T condition for the permissible disability for the post of Havaldar. તો અહીંયા ડિટેલમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, તો જરૂરથી દોસ્તો એકવાર ઇન્ફોર્મેશન તમે ત્યાંથી લઈ લેજો, જેથી પ્રોબ્લેમ કંઈ ના થાય. એડમિશન ટુ the examination, એના વિશે પણ માહિતી તમારે વાંચી લેવાની રહેશે. તો ખૂબ જ સારી ભરતી છે દોસ્તો. Those candidate who have not undergoes Aadhaar based authentication will be required to report the examination center two hours before the schedule start of examination. અહીંયા વોટર આઈડી છે, driving licence, PAN card, passport, I D card issue by university, college, school, employer I D card, government P S U, ex serviceman discharge, any other photo bearing I D card issue. તો જેના પાસે આધાર કાર્ડ નથી તેમણે આ ડોક્યુમેન્ટ બે કલાક પહેલાં લઈને પહોંચવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી, તો અહીંયા will be conducted by the user department organization after declaration of the final result. તો એ ફાઇનલ રિઝલ્ટ પછી રહેશે. ઉમેદવારો એ બાબત ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મહત્વની અપડેટ છે, માહિતી ઇન્ફોર્મેશન મારાથી ટ્રાય થયું એટલું તમારા સુધી પહોંચાડવાની વાત કરી છે દોસ્તો. લગભગ દસ મિનિટનો વીડિયો થઈ ગયો છે. મોડ ઓફ સિલેક્શન, તો અહીંયા મોડ ઓફ સિલેક્શન વિશે માહિતી આપવામાં આવી છે. Minimum qualifying marks in section one as well as in the section two of the computer base examination. તો ઓપન કેટેગરીમાંથી ત્રીસ ટકા, ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પચીસ ટકા છે, ઓલ અધર કેટેગરી માટે વીસ ટકા રહેશે. એના પછી દોસ્તો અન્ય માહિતી પણ આપવામાં આવી છે, તો એ તમારે એકવાર વાંચી લેવાનું રહેશે એ પણ જાતે. દોસ્તો, હજી નોટિફિકેશન એ પેજ છે તે પૂરું થયું નહીં, કેમ કે એ જે એકત્રીસ પેજ જ હજી થયા છે, તો લાંબી એવી નોટિફિકેશન છે દોસ્તો. અહીંયા માહિતી છે તે ઓનલાઈન અરજી કઈ રીતથી કરવાની છે એ વિશેની છે, તો તમે એકવાર જાતે પણ વાંચી લેજો, અથવા જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી પહેલાં કરેલી છે એ ઉમેદવારોને જાતે પણ માહિતી ખબર હશે કે કઈ રીતથી અરજી કરવાની છે, કેમ કે અહીંયા ખાલી ફોર્મ જ છે. જે રિઝર્વ કેટેગરીના છે, જે એસસી એસટી કેટેગરીના છે, પીડબ્લ્યુડી કેટેગરીના છે, એમના માટેના અહીંયા બ્લેન્ક ફોર્મ છે, ડાઉનલોડ કરીને ભરવાના, તે એન્ડમાં એપ્લાય કરવાના પણ રહેશે. તો આ છે એસએસસી એટલે સ્ટાફ સિલેક્શન કમિશન તરફથી એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની ધોરણ દસ પાસ ભરતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. છ હજાર એકસો એંસી પોસ્ટ પર ભરતી આવી છે. બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.